Hello everyone, welcome and welcome back to my channel. સો ગઈઝ અત્યારે વાગી ગયા છે રાતના સાડા દસ અને વર્ધન સૂઈ ગયો છે અને આ બેસ્ટ ટાઈમ છે આ વિડીયો શૂટ કરવાની એકચ્યુઅલી તમને બધાને ખબર જ છે હમણાં ફંક્શન ટ્રાવેલિંગ બધું એટલું બધું થઈ ગયું એટલે આજે આખો દિવસ મેં કશું વ્લોગ જ શૂટ ના કર્યો કેમ કે મને આમ એવું ફીલ થતું હતું લેઝી લેઝી બસ સૂઈ રહેવું હતું આરામ કરું તો અને મારી ઊંઘ જે છે એ પૂરી કરવી હતી બધું પતાવ્યા પછી અત્યારે હું થોડી અપ થઈ ગઈ એટલે મને થયું કે ચાલો હું અત્યારે વ્લોગ શૂટ કરું અને આજનો જે બ્લોગ છે બહુ જ ડિમાન્ડિંગ બ્લોગ છે પ્લસ આ વ્લોગ જોવાની તમને બહુ મજા આવવાની છે અત્યારે વેડિંગ સિઝન પણ ચાલી રહી છે તો બહુ યુઝફુલ થવાનો છે સો સ્ટે યુન ફોર ધ લાસ્ટ ગાઈઝ આજે ફોર ધ વેરી ફર્સ્ટ ટાઈમ હું આ વ્લોગ શેર કરવા જઈ રહી છું ઇટ્સ ઓલ અબાઉટ મેકઅપ ટ્યુટોરિયલ અને હા હું તમને બધાને જણાવી દઉં કે હું એર હોસ્ટેસનું જ્યારે સ્ટડી કરતી હતી ત્યારે મને સેલ્ફ ગ્રુમિંગની અલગથી એક ક્લાસ આપવામાં આવી હતી જેમાં મેકઅપ વિશે બહુ સારું એવું નોલેજ આપવામાં આવ્યું હતું અને ત્યારથી જ મને મેકઅપનું નોલેજ બહુ જ સારું છે બેઝિકલી આપણા સેલ્ફ ઉપર જ વધારે એટલે મારી જે સ્કીન ટાઈપ છે કોમ્બિનેશન છે પ્લસ સેન્સિટિવ છે જે પણ મારી પાસે નોલેજ છે હું તમારા બધા સાથે શેર કરીશ હું પ્રો કે એક્સપર્ટ નથી જેટલું મને આવડે છે એ બધું હું તમારા સાથે શેર કરીશ કેમ કે બધા લોકો બહુ જ કમેન્ટ કરી રહ્યા હતા કે તમે મેકઅપ ટ્યુટોરિયલ શેર કરો અમને તમારો મેકઅપ બહુ ગમે છે તમારો મેકઅપ બહુ સારો છે કઈ બ્રાન્ડ નું યુઝ કરો છો એન ઓલ તો આજે મને થયું કે ના ચલો હું શેર કરી દઉં અને થોડું મારા વોઇસને છે ઇગ્નોર કરજો થાક પ્લસ મને એલર્જીવાળી જે શરદી થાય છે એના લીધે થોડી અવાજ ઉપર અસર થઈ છે સો ઇગ્નોર જસ્ટ ઇન્જોય ધ્લોગ સો લેટ સ્ટાર્ટ તો કઈ ફર્સ્ટ ઓફ ઓલ તો તમારે છે ને નીટ એન્ડ ક્લીન કરી દેવાનું છે ફેસ વોશ કરી દો અથવા તો વાઇપ્સથી લૂછી કાઢો તો એ બેટર રહેશે પ્લસ સારું મોશ્ચરાઈઝર મેકઅપ પહેલાં યુઝ કરવું ઇટ્સ નેસેસરી તો હું રિકવલનો બહુ જ ટાઈમથી સેરામાઈડ અને હાઇલોનીક એસિડ વાળું આ મોશ્ચરાઈઝર જે છે એ યુઝ કરું છું જે સ્કીન ને બહુ જ હાઇડ્રેટેડ રાખે છે ફોર ધ વેરી લોંગ ટાઈમ અને મને આ બહુ જ ગમે છે તો આને કરી દઈશું ફેસ અને નેક ઉપર મેં માઇક આવી રીતના ભરાવ્યું છે કેમ કે બહુ જ ધીમે ધીમે વાત કરી રહી છું કેમકે વર્જન સુઈ ગયો છે અને ઉઠી ગયો આખો વિડીયો કન્ટિન્યુ નહીં થાય સેકન્ડ થિંગ ઇઝ દેટ કે બહુ જ સારો પ્રાઇમર હોવું જરૂરી છે જે પોર્સને આપણા જે છે એ એકદમ કવર કરી દે જેનાથી આપણી સ્કિન મેકઅપ પછી ફ્લોલેસ રહે અને સ્કિન ડેમેજ પણ ના થાય કેમ કે આપણે જે પણ કંઈ પ્રોડક્ટ યુઝ કરીએ એમાં હાર્શ કેમિકલ ક્યાંક ને ક્યાંક તો હોય જ છે તો એ આપણને બચાવવા માટે પ્રાઇમર હોવું બહુ જ જરૂરી છે તો હું છે ને આના પહેલાં એલેગલનું આ પ્રાઇમર યુઝ કરતી હતી જેનું બહુ જ મસ્ત રિઝલ્ટ છે એ પછી મેં આજે ફર્સ્ટ ટાઈમ કલર એસેન્સનું પોર રિફાઈનર હમણાં જ મેં પરચેસ કર્યું છે જેનું રિઝલ્ટ પણ મને ગમ્યું છે અને એનું ટેક્સચર પણ બહુ જ સ્મૂથ છે તો એને અપ્લાય કરી દઈશું આપણે ફેસબુક પર એકદમ બટરી બટરી સ્કીન થઈ જાય છે આપણી અને મતલબ નેક ઉપર અપ્લાય કરવાનું ભૂલવાનું નહીં નહીં આ ફેસ અને આ મતલબ આ સ્કિન ટોન આ સ્કિન ટોન અલગ પડશે ને મેકઅપ બહુ જ વિયર્ડ લાગશે તો હવે બીજી વસ્તુ એ કે હું યુઝ કરું છું કન્સીલર ઇન સ્લાઇડનું હું આના પહેલાં એલેગલનું આ કન્સીલર આ બંને કન્સીલર હું યુઝ કરતી હતી પણ મને એનાથી એટલું બધું કવરેજ કંઈ ખાસ મને લાગ્યું નહીં ખબર નહીં બધાને લાગતું હોય તો પણ મને અંડર આઈમાં જ વધારે જરૂર પડે છે બાકી જે મારી સ્કીન છે એ તમે જોઈ શકો છો એટલું બધું કંઈ જરૂર નથી પડતી તો જ્યારે પણ મતલબ તમે કલર કરેક્શન લો તો કરેક્ટર લો સોરી કલર કરેક્ટર લો તો છે ને કન્સિલ સોરી કન્સિલર તમે જ્યારે પણ લો ત્યારે ઓરેન્જ કલરનું લેવાનું ભૂલતા નહીં જેનાથી સ્કીન આપણી જે છે એ આપણા એના પછી આપણે ફાઉન્ડેશન અપ્લાય કરીશું ને તો એકદમ ઇવનલી મસ્ત થઈ જશે તો કન્સીલર આપણું જે છે એ મેં અપ્લાય કરી દીધું છે અને સાથે જ ક્રાયલોનનું પણ એક કન્સીલર પેલેટ આવે છે એ બહુ જ સરસ છે એ પણ તમે ટ્રાય કરી શકો છો મને આ ઇન બહુ જ ગમ્યું ખરેખર આ વર્થિત પ્રોડક્ટ છે બજેટ ફ્રેન્ડલી છે અને આ મેં છે ને ઓનલાઈન પરચેસ કર્યું હતું અને અત્યારે આની પ્રાઇઝ મને દેખાઈ નથી રહી બહુ ટાઈમ થઈ ગયો અને પણ બહુ જ સરસ છે અને એનું જે કવરેજ છે ને એ પણ બહુ જ સારું છે તો પહેલાં ફિંગરથી અપ્લાય કર્યા પછી આપણે સ્પંજ લઈશું મેં આ સ્પોન્જ ફોર ધ વેરી ફર્સ્ટ ટાઈમ આટલું એક્સપેન્સિવ સ્પોન્જ લેશપ બ્રાન્ડનું મેં લીધું છે નહીતર અત્યાર સુધી છે ને હું ફાઉન્ડેશન બ્રશિસ જ યુઝ કરતી હતી પણ આ મેં છે ને ફર્સ્ટ ટાઈમ યુઝ કર્યું અને ખરેખર બહુ જ સરસ છે મને એવું થતું હતું કે યાર સ્પંજમાં શું આટલા બધા પૈસા નાખવાના પણ બઉ જ સરસ છે આ આ છે ને આપણી પ્રોડક્ટ જેટલી પણ હોય ને એને ઓબ્ઝર્વ નથી કરી લેતું એટલે આ બહુ જ સરસ છે અને ખરેખર મને બહુ જ આનું રિઝલ્ટ પણ બહુ ગમ્યું કન્સીલર કર્યા પછી જે નેક્સ્ટ સ્ટેપ આવે છે એ છે આ ફાઉન્ડેશન અને પહેલાં જ હું તમને કહી દઉં કે હું એટલી પ્રો નથી એટલે કંઈ પણ મિસ્ટેક હોય કે હું કરેક્ટ ના કરી રહી હોય તો આઈ એમ સોરી કેમ કે હું જે ફોલો કરું છું જેનાથી મને મારો મેકઅપ ફ્લોલેસ લાગે છે એ જ બધી ટિપ્સ હું તમારા બધા સાથે શેર કરી રહી છું તો આ છે ને મેં માય મેકઅપ સ્ટોરીનું લીધું છે જે મને સજેસ્ટ કર્યું છે રવિભાઈએ અને ખરેખર એટલું સુપર ફાઉન્ડેશન છે હું આના પહેલાં એલેગલ પ્રોનું યુઝ કરતી હતી જે હું અહીંયા શેર કરી દઉં છું જો આ હું પેલા યુઝ કરતી હતી પ્લસ એના પછી મેં સ્ટાર્ટ કર્યું હતું ક્રાયલોનનું જે સ્ટીક આવે છે એ જો આવાળી કે હું જ્યારે ટીવી એન્કર હતી ત્યારે અમને રેગ્યુલર બેઝિસ ઉપર ક્રાયલોનની જે સ્ટીક આવે છે ને એનાથી જ મેકઅપ કરવામાં આવતું હતું અને એનું રિઝલ્ટ પણ મને બહુ ગમતું હતું એટલે એ પણ મેં બહુ જ ટાઈમ સુધી યુઝ કર્યું પછી મને થયું કે ના હવે કંઈક સારું ફાઉન્ડેશન મારે પરચેસ કરવું છે કંઈક નવું ટ્રાય કરવું છે એટલે આ મેં માય મેકઅપ સ્ટોરીનું ફાઉન્ડેશન જે છે એ મેં પરચેસ કર્યું છે જેનું પેકેજિંગ બહુ લક્ઝરી છે અને પ્લસ મને આની બોટલ બહુ જ ગમી બહુ જ સરસ છે નોર્મલ છે પણ ખબર નહીં મને બહુ ગમે અને આનું છે ને કન્સિસ્ટન્સી થોડી થીક છે થીન જોઈતું હોય થીન બેઝ ઉપર તમારે જોઈતું હોય તો તમે એલેગલ લઈ શકો છો એના સિવાય મેં મેબલિન પણ યુઝ કર્યું છે પણ મને એનો કવરેજ ઓકે ઓકે લાગે છે કેમકે થોડા ટાઈમમાં એ ડર લાગવા માંડે માંડે છે આમ ગ્રે મેકઅપ લાગતો હોય ને એવું એવું મને નથી ગમતું એટલે અને સાથે જ હું જે મારો ડેલી ગો ટુ મેકઅપ લુક હોય એ કરવા માટે છે ને હું આ માય ગ્લેમની પોઝવાળી જે સ્ટીક આવે છે ફાઉન્ડેશન સ્ટીક એ યુઝ કરું છું ખરેખર બહુ જ સરસ છે મતલબ આમ એકદમ લાઇટ વેઇટ છે પ્લસ લાઇટ કવરેજ છે અને બીજી વસ્તુ એ કે તમારે ક્યાંય પણ આમ ના કહેવાય નાના મોટા ફંક્શનમાં ચાલી જાય અને બહુ લાસ્ટિંગ પણ એનું સારું છે તો પહેલાં આપણે આ ફાઉન્ડેશન અપ્લાય કરી દઈએ જ્યારે મેં લગાવવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે તમને બધાને થતું હશે કે બહુ ઓવર મેકઅપ છે પણ એવું નથી આ છે ને થોડી જ વારમાં સ્કીનમાં બેસી જાય છે જ્યારે તમે મતલબ બ્રશથી કરો એ પછી છે ને થોડું ડેપ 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 કરી દેવાનું સ્પંચથી અને થોડું હેવી કવરેજ છે આ ફાઉન્ડેશનનું એટલે એવું લાગે છે એટલું સરસ સેટ થઈ જાય છે તો આપણો બેઝ જે છે એ ઓલમોસ્ટ થઈ ગયો છે હવે આપણે એપ્લાય કરીશું કોમ્પેક્ટ પાવડર તમે લૂઝ પાવડર પણ યુઝ કરી શકો છો મેં કે બ્યુટી નો લૂઝ પાવડર આ વાળો યુઝ કર્યો તો બહુ જ સરસ છે એનું રિઝલ્ટ પણ બહુ સરસ છે અને કવરેજ પણ બહુ જ સારું છે અને હવે તમને બધાને ખબર છે એલેગલ મારું ફેવરેટ બ્રાન્ડ છે તો મેં આ વખતે ફાઉન્ડેશનમાં કંઈક નવું ટ્રાય કર્યું પણ મેં એમને કીધું કે મને કોમ્પેક્ટ તો એલેગલનો જ જોઈએ એના જેવું કવરેજ તો કોઈ જ બ્રાન્ડ નથી આપતું તો તમે છે ને એલેગલનો કોમ્પેક્ટ મોશ્ચરાઈઝર લગાવી અને એલેગલનો કોમ્પેક્ટ લગાવો ને તો પણ તમારે બીજું કોઈ જ પ્રોડક્ટની જરૂર ના પડે એટલું સરસ આનું કવરેજ છે બેઝ જે છે જે હું આવી રીતના કરું છું એ રેડી થઈ ગયો છે એકવાર એને ફિક્સ કરી લઈએ હું એના માટે યુઝ કરું છું પીએસસી નું માઇકો ફિક્સર અને એ પેલા કરી દઈશ બધા પછી કરતા હોય છે મતલબ મોસ્ટલી બધા મેકઅપ પૂરો થાય પછી મેકઅપ ફિક્સર યુઝ કરતા હોય છે પણ હું બેઝ રેડી થઈ જાય ને પછી કરી જ દઉં છું કેમ કે જે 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 બી મેકઅપ આપણો હોય છે બેઝ ઉપર જ હોય છે અને આપણો જે બેઝ હોય એ ના બગડે એના માટે મેકઅપ ફિક્સર ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને જ્યારે હેવી મેકઅપ લુક હું કરું વેડિંગ વગેરેમાં એન્કરિંગમાં એમાં તો એમાં હું મેકઅપ ફિક્સર તો યુઝ કરું સેટ થઈ ગયો છે હવે હું છે ને સ્વીસ બ્યુટીની આઈ શેડો પેલેટ યુઝ કરતી હતી પણ મારી સિસ્ટરે બહુ જ મસ્ત યુનિક વસ્તુ એ મંગાવી છે એ પણ છે ને સ્વીઝ બ્યુટીના જ છે આ આ આઈ શેડો છે કાઇન્ડ ઓફ આ એક લિપસ્ટિક ટાઈપ આવે છે આ અને પછી તમારે આઈઝ ઉપર આમ રબ કરી અને પછી તમારી રીતે ડેપ કરી દો એટલે આઈ શેડો બહુ જ સરસ થઈ જાય છે રેડી થઉં પ્રોપર ત્યારે જ મને કરાવવા ગમે છે આમ મને આઈ શેડો બહુ કરાવવા ગમતા નથી કેમ કે હું જાતે કરું ને તો મને એવું લાગે છે કે મારી આંખો જે છે એકદમ ઝીણી ઝીણી થઈ ગઈ છે તો આ જે છે ને હું આ જ સ્ટીક યુઝ કરી અને તમને બતાવું છું જો અને છે ને મને મોસ્ટલી ડાર્ક આઈ શેડો જ વધારે ગમે છે મને લાઈટ આઈ શેડો ઓછા ગમે છે આની જોડે આ શિમરી જે શેડ છે બહુ જ સરસ લાગી રહ્યા છે અને હું બ્રશથી વધારે આઈ શેડો નથી કરતી કેમ કે મને છે ને ફિંગરથી જ વધારે મસ્ત ના કહેવાય પ્રોપર બ્લેન્ડ કરતા ફાવે છે એટલે હું જનરલી આઈ શેડો છે ને ફિંગરથી જ કરું છું હવે વારો છે આઈલાઇનરનો વિચ ઇઝ માય મોસ્ટ ફેવરેટ પાર્ટ અને આઈલાઇનર હું બહુ જ પહેલાથી બધી જ આઈ લાઈનર મેં ટ્રાય કરી દીધી પણ આના જેવી આઈ લાઈનર અત્યાર સુધી મને કોઈ જ નથી લાગી લાઈક મે ની જ અને આ લાઇનર હું બહુ જ વર્ષોથી યુઝ કરું છું અને અમે જ્યારે સ્ટડી કરતા હતા સેલ્ફ ગ્રૂમિંગની ત્યારે પણ અમને આ જ આઈ લાઈનર સજેસ્ટ કરવામાં આવી હતી આ આઈ લાઈનર છે ને એકદમ જેટ બ્લેક છે તો આની વિઝિબિલિટી પણ બહુ જ સરસ છે અને ના કહેવાય કે એનો લુક પણ બહુ સારો આવે છે લિક્વિડ આઈલાઇનર ના ફાવે તો તમે સ્કેચ પેન આઈ લાઈનર પણ લઈ શકો છો પણ સ્કેચ પેન આઈ મને નથી ગમતી મને લિક્વિડ લાઇનર જ ગમે છે અને મને આ જ ફાવે છે તો આનું જે ટ્યુટોરિયલ છે એ હું અલગથી શોર્ટ્સમાં કરી દઈશ શેર તો ત્યાં તમે જોજો તો ગાઈઝ મારી આઈ લાઇનર થઈ ગઈ છે ડ્રોન અને એનું જે ટ્યુટોરિયલ છે હું જલ્દી જ શેર કરીશ એકચ્યુઅલી અત્યારે મને કેમેરામાં જોઈને ફાવતું નહોતું એટલે મારે મિરરની જરૂર પડી મૂવ ટુ ધ નેક્સ્ટ પ્રોડક્ટ અને હું યુઝ કરું છું ફોર ધ મસ્કરા સ્મેશ બોક્સના મસ્કરા જે બહુ જ સરસ છે તો તમે મારી આઈસ જોઈ શકો છો તો ગાઈઝ વર્ધન ઉઠી ગયો તો એટલે હું એને સુવાડવા પાછી ગઈ તો મારા મસ્કરા જે છે એ બહુ જ સરસ લાગી રહ્યા છે એકદમ વોલ્યુમ નથી આપી રહ્યા બટ ઇન રિઅલ બહુ જ પ્રીટી લાગી રહ્યા છે અને આને તમે બે ત્રણ કોટ વધારે અપ્લાય કરો ને તો એકદમ જ સરસ આઈઝ તમારી પ્રીટી પીટી લાગશે અને સાથે જ હું છે ને આઈબ્રો બ્રશ ક્યારેય પણ યુઝ નથી કરતી હું આવી રીતના બ્લેન્ડર અથવા તો વેટ ટિશ્યુથી જ મારી જે આઈબ્રો છે ને એ કરી દઉં છું મને આઈબ્રો બ્રશ કે પેન્સિલ નથી ગમતું બહુ જ સરસ લાગી રહ્યું છે ને બ્લશર હું તમને એક હેક બતાવીશ હું ઓલવેઝ મને બ્લશર બહુ ઓછું ગમે છે હું બહુ જલ્દી કરતી પણ નથી હું આઈ શેડો હોય એમાંથી બે આઈ શેડો એક શિમરી અને એક મેટ બંને મિક્સ કરી અને પછી અપ્લાય કરું છું જેથી છે ને આપણું બ્લશર એકદમ નેચરલ અને સટલ લાગે બહુ ચંકી બી ના લાગે અને બહુ મેટ પણ ના લાગે અને તમને એવું લાગતું હોય કે બ્લશર બહુ જ છે તો એના ઉપર થોડો આપણે કોમ્પેક કરી દઈએ તો સેટલ ડાઉન થઈ જાય મને છે ને મેટ મેકઅપ વધારે ગમે હાઈલાઇટર એન્ડ ઓલ નોટ માય ટાઈપ તો આ થઈ ગયો આખો લુક અને તો જોઈ લો એ લોકો પ્રીડી મેકઅપ થયો છે લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ લિપસ્ટિક હું લાઈક મેની જ લિપસ્ટિક યુઝ કરું છું પ્લસ માર્સની પણ લિપસ્ટિક બહુ જ બહુ જ બહુ જ અમેઝિંગ છે તો એ બંને લિપસ્ટિક મને બહુ ગમે છે અને હા એક હેક હું તમને કહી દઉં જ્યારે પણ તમે લિક્વિડ લિપસ્ટિક લગાવો ત્યારે એક સાઈડ અપ્લાય કરીને નહીં કરવાનું એનાથી એનું લાસ્ટિંગ બહુ ઓછું થઈ જાય છે પ્લસ સરખી અપ્લાય નથી થતી વર્ગની પાર્ટ ઉપર લગાવી જ્યાં સુધી સુકાય નહીં ત્યાં સુધી એને બંને હોટ સાથે નથી કરવાની સુકાઈ જાય પછી એકવાર તમે કરી દો એટલે એનું લાસ્ટિંગ બહુ જ સારું રહે છે સો ગાઈઝ આ છે મારો ફાઇનલ મેકઅપ લુક તમને ગમ્યો હશે અને હા જેમ મેં પહેલાં પણ શેર કર્યું હું કંઈ પ્રો નથી પણ જેટલું મને ખબર છે જેટલું મને ખ્યાલ છે એટલું મેં તમારા બધા સાથે શેર કર્યું અને હોપ્સો કે આ યુઝફુલ હશે તમારા બધા માટે અત્યારે વાગી ગયા છે રાતના બાર અને હવે મને ખબર નથી પડતી કે આટલું મેકઅપ કરી અને હું ત્યારે ક્યાં જવું બસ આ બધું રિમૂવ જ કરવાનું છે એન્ડ હા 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 મેકઅપ રિમૂવ માટે હું તમને એક બેસ્ટ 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 બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ બતાવું ને તો પ્લમનું છે આ રહ્યું પ્રોડક્ટ જે ક્લીન્ઝિંગ બામ છે આ પ્લમનો એટલું સરસ રીતે મેકઅપ રિમૂવ કરે છે પહેલાં તો તમે જ્યારે એને અપ્લાય કરો ને આખું મેકઅપ મેલ્ટ કરી દે છે અને પછી એકદમ ના કહેવાય ક્લીન ફેસ થઈ જાય છે આનાથી જ્યારે તમે વાઇપ સીલ લૂચી દો ત્યારે અને એટલું સરસ લાગે છે ખરેખર અને અત્યારે મને આમ મેકઅપ કરીને એટલું સારું ફીલ થઈ રહ્યું છે અને હું બહુ પ્રીટી પ્રીટી લાગી રહી છું કમેન્ટમાં જરૂર થઈ જાય કે હું કેવી લાગી રહી છું ધ વે આવી રીતના હું મારો જે મેકઅપ છે એ કરું છું અને જે મારો ગો ટુ મેકઅપ લુક છે એ પણ હું જલ્દી જલ્દી શોર્ટ્સ વિડીયોમાં શેર કરીશ પણ આ જે મેકઅપ લુક છે એ તમને ગમ્યો હોય અને જેટલી બી પ્રોડક્ટ છે હું ટ્રાય કરીશ ડિસ્ક્રિપ્શનમાં શેર કરવાની તો ખૂબસો તમને ગમ્યો હોય ગમ્યો હોય તો વિડીયોને લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવું ને આવું તમારો પ્રેમ મને આપતા રહેજો થેન્ક યુ સો મચ બાય બાય